પાલીતાણાના જીવાપર ગામે ફટાકડા ફોડવા બાબતે 22 જાન્યુઆરીએ માથાકૂટ થઈ હતી, જેની દાજ રાખી 7થી 8 શખ્સોએ યુવાનને માર મારતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. પાલીતાણા તાલુકાના જીવાપુર ગામે રહેતા ગૌતમભાઈ હિંમતભાઈ મકવાણાને 22 તારીખે ફટાકડા પાલીતાણા તાલુકાના જીવાપુર ગામે રહેતા ગૌતમભાઈ હિંમતભાઈ મકવાણાએ 22 જાન્યુઆરીના રોજ ફટાકડા ફોડ્યા હતા, જેનું મનદુખ થયું હતું. જે બાબતે 7થી 8 ઇસમોએ જીવાપુર અને ડુંગરપુરની વચ્ચે ઢોરમાર ગૌતમભાઈને મારવામાં આવ્યો હતો, જેના અનુસંધાને તેમને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ગૌતમભાઈ મકવાણાએ મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે ગામમાં ફટાકડા ફોડવા બાબતની દાજ રાખી અને તેમને માર મારવામાં આવ્યો હોય તેવો તેમણે આક્ષેપ કર્યો હતો. તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનું જણાવ્યું હતું, જેની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ હોસ્પિટલ ખાતે પહોંચી હતી અને ગૌતમભાઈ મકવાણાની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી.
બીજામાં વિડીયો ઉતરી ગયો.
કેટલી ઉંમર છે? ઉંમર 22.
હાથે ફ્રેક્ચર છે, પગે નથી. જોઈ અને એને પૂછ્યું છે, પગે નથી છતાં.
ગૌતમ.
ગૌતમભાઈ, ક્યાં રહેવાનું?
ડુંગરપુર.
શું ઘટના બની છે?
હું ઘરે જતો હતો ને, એને 22 જાન્યુઆરીની રી હતી ને, તે ચાર જણાએ આવીને સીધા ધોકો અને પાઇપ વડે મારવા.
કેટલા જણા હતા મારવા?
ચાર ચાર જણા મારવામાં હતા, બીજા બધા હતા એમ કરીને 10-12 જણા હતા.
શું કામ માર્યા તમને?
યા બસ રામનવમીમાં મેં ફટાકિયા ફોડ્યા કે એની રી હતી.
આ બાબત
કઈ જગ્યાએ માર્યા તમને?
જીવાપુર વટે નવકાર ધામ પાસે.
એમાંથી કોઈને ઓળખો છો?
હા, ચાર જણા.
શું નામ હતા એમના?
એકનું નામ આસિફ દીનુ, પછી સાજિદ પપ્પાનું સાજિદભાઈ, પછી સોહિલભાઈ. પપ્પાનું નામ તો આખા બહુ નથી.
તમે આ બાબતથી પોલીસને જાણ કરી ખરી?
હા.
ઓકે.